પંચાસરના તો નથી વેચતા, પણ આજુબાજુના ગામડાઓ દેશી ઇંગ્લિશ દારૂ પણ અમારે હાઈવે ઉપર ખુલ્લેઆમ વેચાય છે સાહેબ. અને હું ઠાકોર રમેશજી શામજીજી મારું નામ છે, ગામ પંચાસરનો વતની છું. અને હું આ બેનાને બે હાથ જોડીને હું સરકારને નમ્ર વિનંતી કરું છું કે હે ભગવાન, હે માતાજી, એમને સદ
કે આવ્યા હતા પંચાસર ગામની અંદર સંપૂર્ણ દારૂબંધી કરવા માટેથી, કે જે અમારું યુવાધન આ લઠ્ઠાકાંડ જેવા પરિસ્થિતિની અંદર બરબાદ થાય, નાની ઉંમરમાં મરે છે, એટલા માટે પોલીસ સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા હતા. એમને અમને આશ્વાસન આપ્યું કે 12 કલાકમાં દારૂ બંધ થઈ જશે, બરાબર. આવું એમને અમને સહયોગને સહકાર આપવાની વાત કરી છે. હું પંચાસર ગામનો વતની છું, નરેશભાઈ ધુલાભાઈ ભટ્ટ મારું નામ છે અને હાલમાં હું વડોદ ખાતે રહું છું અને પંચાસરનો નાગરિક છું.
લીલાબેન કરીને સાહેબને કહેવાય દારૂ બંધ કરાવવાનો, તો માન્ય નહીં રાખે તો પછી અમે આગળ જાવું અને પોકા બધે અમે
કાર્યવાહી કરી છે.
કાર્યવાહી કરશું અમે, બરોબર? એ અમારી વિનંતી. નહીં સાંભળે તો પછી અમે ગાંધીનગર જાશું.
તમારું નામ?
લીલાબેન પંચાસર.